આજે આપણે રબારી સમાજના એક એવા સ્થાનક ઉપર આવ્યા છે કે જેનો ઇતિહાસ કદાચ 5000 વર્ષ કરતા પણ જૂનો છે. આવો આજે સમજવાનો પ્રયત્ન કરીએ કે આ મંદિરનો ચમત્કાર શું છે, આ મંદિરનો ઇતિહાસ શું છે અને રબારી સમાજની અંદર આ સ્થાનક જે છે એ મુખ્ય કેમ માનવામાં આવે છે. આપણે ઘણી ખરી જગ્યા પર એવું જોયું હશે કે જ્યાં આગળ અખંડ જ્યોત પ્રગટતી હોય. આજે એક એવી જગ્યા પર જ્યાં આગળ અખંડ ધૂણો છે, એને શું છે આપણે સમજીએ. એ વિષય પર થોડું કે જય.
બોલો વડનાથ મહારાજની, સનાતન ધર્મની. આ રબારી સમાજ ગુરુ ગાદી 400 ચડોતરની ગુરુ ગાદી, આમ તો 14 પરગણાની, પણ 400 ચડોતરમાં આ જગ્યા આવેલી છે પેટલી ધામ. પેટલી ધામમાં અખંડ ધૂણો છે, એનામાં મોટા મોટી ગાદી પેટલી ધામ. અને અહીં 400 ચડોતર સમાજ અહીંયા ચમત્કાર એવો છે કે રાતના ગમે ત્યારે 2ના 2.5ના ગાળામાં આ ચેતન ધૂણો આપમેળે પ્રગટ થાય. એક પડતો એક, બીજો કે ગાયને ગમે તે રોગ હોય તો આજે એ ગાય માટે વિહોતર સમાજ, રબારી સમાજ એ ટંકોરી જે મંત્રી જાય, ટંકોરી કહેવાય છે ને, એ આજે ટંકોરી ધૂણા ઉપર જે રખા લઈને જાય ને તો એનો રોગ મટી જાય. આ બે પડતા. ત્રીજો પડતો આરતી ટાઈમે મોર આવે. આ 400 તળ ગુરુ ગાદી અને મોટા મોટી ગાદી કોઈ તોય આ 400 ચડોતરની પેટલી ધામ કહેવાય છે. વડનાથ મંદિર કહે છે, વડનાથ મંદિર. જય.
આવો એના વિશે આપણે થોડું વધારે જાણીએ. 5000 વર્ષ આ જૂનો ધૂણો છે, એનો પણ ઇતિહાસ છે. આ ગામનું નામ પેટલી છે, તો પેટલી કેમ પડ્યું? તો કે પાન ટપક્યું અને અહીંયા આગળ પાન ટપકવાથી એ ચેતન ધૂણો સળગેલો એટલે પ્રગટ્યો હતો, તો એની ઉપરથી પેટલી નામ પડ્યું. અહીંયા આગળ ઈશ્વરભાઈ પેટલીકર કરીને સારા એવા લેખક અને કવિ છે, એમના ઇતિહાસમાં પણ એમણે આ લખ્યું છે. આ રબારી સમાજનું એક આસ્થાનું કેન્દ્ર છે. ઢોર માલના રોગ માટે થઈને પણ એક આ બાધા અને આસ્થાનું કેન્દ્ર છે, જેનાથી એમના ઢોર માલના પણ રખોબા નવનાથોનો નાથ કરી રહ્યો છે. બીજું કે અહીંયા ઘણા બધા ઉત્સવો ઉજવાય છે, જેમ કે જન્માષ્ટમી, ગુરુ પૂર્ણિમા, પૂનમો ઉજવાય છે અને અહીંયા બીજના પાઠ પણ કરવામાં આવે છે.
આપણે આજે મફતભાઈ રબારી ના મુખે અહીંયા આગળનો ઇતિહાસ શું છે એ સમજવાનો પ્રયત્ન કરીએ. મફતભાઈ, આ જે ગાદી છે એ રબારી સમાજની લગભગ સૌથી જૂની ગાદી કહેવામાં આવે છે, તો એનો ઇતિહાસ શું છે એ અમારા લોકોને સમજવાનો પ્રયત્ન કરાવો.
ઝવેરભાઈ, આ લગભગ 5000 વર્ષ જૂની ગાદીનો ઇતિહાસ છે.
રબારી સમાજના આસ્થાનું પ્રતીક છે. ભલે સમાજ નાનો હોય યા તો પછી એ પશુપાલનનો ધંધો કરતો હોય, પણ અહીંયા અમુક ટકા રકમ દાન પેટે આપે છે અને પોતાના ધનને એ પવિત્ર માને છે. એમ પુષ્કળ અહીંયા દાન કરે છે. એ દાન થકી આખા મંદિરનો વહીવટ ચાલે છે. અમારી આ ગુરુ ગાદીની વેલ્યુ મેં હમણાં જોઈ કે ભાઈ એટલે ભગવાન. અમારા બળદેવગીરી બાપુ વાડીનાથમાં દેવ થયા, તો સમાધિની અંદર માટી મૂકવાનો નિયમ છે, તો સૌથી પહેલી માટી આપી હોય તો એ અમારા પેટલીના સંતે આપેલી છે. એ આ જગ્યાનું મહત્વ છે. બીજું કે અમારી એક ગુરુગાદી દુધરેજમાં છે. હાલમાં પણ ત્યાં આગળ સંતાનો જેને ના હોય એના માટે એ બાળકોને દાન કરે છે, એટલે કે પુત્રોના દાન કરે છે અને અમારા ભવિષ્યના અમારા ગુરુ હોય છે. દરેક સમાજ હશે ક્યાંક મીઠાઈ નારિયેલના દાન કરતા હશે, પણ આ એક એવો જ ઉજળો સમાજ છે જે દીકરાઓનો દાન કરે છે અને એ દાન થકી એ ભગવાનની આસ્થા એમની, એ ભગવાન પણ એમની એ બાધાઓ પૂર્ણ કરે છે.
દીકરાઓનું દાન એટલે કેવું રીતના, એ પદ્ધતિ શું હોય છે અને કેવું રીતના થતું હોય છે?
જે નિસંતાન સમાજની અંદર જેને બાધા રાખી છે, ષષ્ઠ પ્રજ્ઞા સ્વામી છે, ત્યાં આગળ નીચે એક સમાધિ છે, જીવતી સમાધિ છે. તો ત્યાં આગળ જઈને કોઈને સંતાન ના હોય, વસ્તી ના હોય, એ એવું કે મને બે આપીશ તો એક તારો ને એક મારો. જેને બે બાળક થાય એટલે જે અમારા બાપુના ખોળામાં જતો રહે એ બાપુનો અને જે રહે એ એમનો.
અચ્છા.
દીકરો ફૂલ જેવો હોય, ઉછેરેલો હોય, વાલસોયો હોય, પણ એના મા બાપ રાજી ખુશીથી એ બાપુના ખોળામાં ગયો એને બાપુને આપે છે. એ એક એવો જ સમાજ, આ એક જ સમાજ છે.
અને આપણે વાત થઈ કે લગભગ 5-1 વર્ષની ઉંમર થઈ જાય એના પછી એ પ્રકારની પદ્ધતિ કરતા હોય છે કે દીકરો જે ખોરામાં બેસે એ ત્યાં આગળ બાપુનો એમ. અને 21 વર્ષ પછી નું તમે કંઈક વાત કરી કે 21 વર્ષ પછી એ વ્યક્તિ જો સંસારમાં આવવા માંગતો હોય તો પાછો એ વ્યક્તિને સંસારમાં રહેવા માટેની છૂટ હોય છે, શું છે એમ?
નાનપણમાંથી આ જે અમારા ગુરુ તરીકે મુકાય છે, એમની 21 વર્ષની ઉંમરે જ્યારે માની લો કે સાનબાનમાં આવે અને એ વખત એમને આ એમના ઘરે પાછું જવું છે, એટલે ગૃહસ્થ આશ્રમમાં જવું છે, તો પણ એને છૂટ આપવામાં આવે છે. અને ના તો પછી એ મંદિરના અમારા સંત સાધુ બને છે અને અમારી સંત સાધુની પેઢીને ઉજાગર કરે છે.
આપણે વાત થઈ કે આ જે અહીં આગળ ધૂણો છે 5000 વર્ષ જૂનો છે એમ.
તો આ પ્રકારના અહીંયા આગળ નજીકમાં રબારી સમાજના પણ ઘણા મંદિરો છે કે જ્યાં આગળ અહીંયા આગળથી માટી લઈને કે અહીંયા આગળથી કંઈક ને કંઈક આશીર્વાદ લઈને ઊભા થાય, તો એવા કેટલા પ્રકારના મુખ્ય મંદિરો છે એમ?
આમ તો અમારા સમાજમાં ઘણા એવા મંદિરો છે, જેમ કે દુધરેજ છે, વાળીનાથ છે, પછી આ બીજા બધા નાના નાના મંદિર છે, ઝાક છે, અહીંયા પેટલી છે. આવા ઘણા 637ની સમથિંગ આજુબાજુ અમારા સમાજના મંદિરો છે. એ મંદિરો પૈકી દરેક દરેક મંદિરનો અલગ અલગ ઇતિહાસ છે અને અમારા એક એક સાધુઓને ત્યાં સંત તરીકે મૂકેલા છે. અહીંયા પણ અમારા વિષ્ણુદાસ એક સંત થઈ ગયા, એ પણ અમારા દુધરેજમાંથી મુકાયેલા સંત હતા. એ રીતે આ જગ્યાને એવું સાંભળ્યું છે કે એવું કે આપણે સાંભળેલું છે કે ભાઈ આ જગ્યા એ ખૂબ પુરાણી જગ્યા છે. આ જગ્યાની શરૂઆત ઘણા વર્ષો પહેલા થયેલી છે અને અહીં આગળ સ્વયં પ્રકાશિત ધૂણો છે અને ધૂણાના લીધે જે માની લો કે ધૂણાની અંદર જે રાખ થાય છે ને એ રાખનું પણ મહત્વ છે. રાખને પણ અમારો સમાજ પૂજા માટે લઈ જાય છે અને એ ખૂબ પવિત્ર રાખની પૂજા પણ થાય છે. એની ભભૂત લગાડી અને પોતાના શરીરને આત્માને એ પવિત્ર થયા હોય એટલું બધું એ માનવામાં આવે છે. માલઢોરના પણ રોગ કે ગમે તે ક્યાંક પ્રોબ્લેમ આવ્યો તો એ મંત્રી અને એકવાર વાળામાં એમનો હોય તો ફેરવી દે તો એનો રોગ પણ નષ્ટ થાય છે અને થાય છે, એ ચોક્કસ છે.
તો એવા અહીંયા આગળ ઘણા ખરા દાખલા પણ એ પ્રકારના હશે.
હા, ઘણા એવા દાખલાઓ છે કે જે ગમે તેવા રોગ હોય, હમણાં લંપી જેવો રોગ આવ્યો તો લંપીની અંદર હું માનું છું ત્યાં સુધી હજારોની સંખ્યામાં ગૌવંશ નષ્ટ પામ્યું, પરંતુ આ રાખથી ચરોતર સમાજની અંદર કોઈ એવો મોટી પશુઓની હાનિ થઈ નથી કે જેના કારણે બહુ મોટું નુકસાન ગયું હોય. લંપી જેવા મહામારી જેવા રોગોને પણ અટકાયા હોય તો એ અમારી એ ભભૂતે અટકાયા છે.
અહીંયા આગળ આપણે વાત થઈ કે રોજ આરતી થાય છે અને આરતીના સમયગાળામાં એક મોર અહીંયા આગળ આવે છે, શું પ્રસંગ છે?
હા, અમારે દુધરેજ મંદિર છે, ત્યાં આગળ આરતી એ મોર આવે છે, પણ અહીંયા પેટલીમાં મેં થોડા વખતથી જોયું છે કે ભાઈ જ્યારે પણ આરતી થાય ત્યારે પેટલીમાં પણ મોર આવે છે.
જી.
શિયાળામાં વડ ઉપર બેસે છે અને ઉનાળામાં ત્યાં ઉપર ધજા આગળ બેઠા હોય. નિયમિત હમણાં તમે પણ જોશો કે આરતી વખતે મોર આવે છે. એ એક કુદરતી સંકેત છે કે એની આરતી સાંભળવી કે આરતી લેવા માટે કોઈક અમારા સંત પધાર્યા હોય ને એવું અમને એક ફીલ થાય છે.
જે આપણે શરૂઆતમાં વાત થઈ, અહીં આગળ સૌથી જૂની ગાદી છે, અહીં આગળના સત છે, જે તમે રાખથી બાળક જેને ના થતો એને થાય છે એમ, જે ગાયોને રોગ હોય છે એમાં એક ઘંટડીની કદાચ આપણે વાત થઈ કે મંત્રીને આપીએ છીએ અને એ ઘંટડીનો અવાજ જ્યાં જ્યાં જાય છે ત્યાં આગળ ગાયોનો જે રોગ છે એ પૂર્ણ થતો હોય છે.
તો આ પ્રકારનો એવા બીજા કોઈ અહીંયા આગળના કોઈ ચમત્કાર હોય કે આ પ્રકારનું એવું કોઈ સત હોય કે એવા કોઈ બીજાના અનુભવ થયા હોય જેનો કોઈ દાખલો તમે આપી શકો એવું?
હા, જરૂર આપીશ. આ એક સંત ભૂમિ કહેવાય છે, એટલે કે અહીંયા નવનાથોનો નાથ છે. અહીંયા આગળ અમારે લગભગ મેં તો મારા મુખ્ય લોકમુખે એવું સાંભળ્યું છે કે ઘણા બધા સંતોની અહીંયા આગળ સમાધિ છે. આ સમાધિ એક એવી સમાધિ છે કે કોઈ પણ વહીવટ કરતા હોય, કોઈને પણ આમ શાંતિથી શું તમને વહીવટ કરવાના દે અથવા તો અજંપા રહે, કારણ કે પેલા સાધુઓ હોય ને એ એકદમ ગુસ્સાવાળા હોય તો કોઈને ગુસ્સો આવી જાય, કાં તો તમારા એકદમ આમ શું કહેવાય કે તમારા આખા પ્રસંગને એક ઓપ મળી જાય, ક્યાં તો તમને આમ થોડીક યાદીવાદી ઉપાધિ થઈ જાય, એવી આ જગ્યા છે. પણ જો એમાંથી પસાર થાવ ને તો 100% સિદ્ધ થઈએ. અમારે 5-6 વર્ષથી અહીંયા વહીવટ કરીએ છીએ અને અમને હવે એવું લાગે છે કે આ ભગવાન અમારાથી રીઝાઈ ગયા છે. અમે ગમે તેવી પરિસ્થિતિનો સામનો કર્યો છે તો આ ભગવાન થકી અમને સમાજમાં પણ એટલી કીર્તિ મળી છે, સમાજે પણ આ આસ્થાથી એટલું દાન કર્યું છે. અને હમણાં હમણાં જ આ મોરનું મેં અહીંયા જોયું છે પેટલીમાં કે ભાઈ આરતી વખતે મોર આવે છે, તો આખા અમારા ચરોતર રબારી સમાજને એવું લાગે છે કે અમારો નવનાથોનો નાથ મનાયો છે, હાજરા જાગૃત થયા છે એવું લાગી રહ્યું છે.
જાગૃત. આપણે વાત થઈ કે મંદિર 5000 વર્ષ જૂનું છે, તો અહીં આગળ એ પ્રકારના કયા ઉત્સવ ઉજવાતા હોય છે જે સમયે સંપૂર્ણ સમાજ અહીં આગળ આવતો હોય એમ?
સરસ પ્રશ્ન પૂછો તમે જયવીરભાઈ. અહીંયા આગળ એક પ્રકારનો નવો આપણે જન્માષ્ટમીનો આપણે તહેવાર જોઈએ કે 10,000 પબ્લિક રબારી સમાજની અને અન્ય સમાજની આવતી હોય છે. બીજું કે અહીંયા 24 કલાક અન્નક્ષેત્ર ચાલતું હશે, રામ રોટી કાયમના માટે ચાલુ હોય છે. રાત્રે પણ આવ્યો તો સમાજને ઉઠીને અમારા બાપુ જમાડે. બીજું કે આ સમાજ ગૌવંશને સાચવવા માટે ખૂબ પ્રયત્ન કરી રહ્યો છે અને ગાયોનું અલગથી દાન કરે છે. જેમ કે ગાયોના પૂરા છે, દાણ છે, અમુક એવી સારી ગાયો હોય તો પણ દાનમાં પણ આપે છે. એ રીતે એક સુંદર મજાનું કાર્ય થાય છે. અહીંયા આગળના છેલ્લા તમને કહીએ કે છેલ્લા 5-7 વર્ષથી આ બધા બારીકાઈથી એનો શું કહેવાય કે એનો વિકાસ થઈ રહ્યો છે. વિકાસ થવા પાછળનું કારણ શું છે કે નવા ટ્રસ્ટી મંડળે એવું વિચાર્યું છે કે ભાઈ તારે સેવા કરવાની ભાવના હોય તો ઘરેથી પાણી લઈને આય. તો અમે ગમે ત્યાં જઈએ તો મંદિરમાં અમે 1 રૂપિયાનો ખર્ચ નથી કરતા અને અમારા ખર્ચે અમારે મહેસાણા જવું હોય તોય અને બરોડા જવું હોય તો અમે ખર્ચો કરીએ છીએ અને મંદિરને ક્યાંય કોઈ જગ્યાએ ખર્ચ ના લાગે એવા અમારા પ્રયત્નો છે. એના થકી અમારો વિકાસ દેખાઈ રહ્યો છે.